હાલો બલૂનથી રમવી.
હાલો બલૂનથી રમવી. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
hello guys, good morning.
I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે અને આપણે ઘરે ધમુભાઈ આવી ગયા છે. જો જો જો, એની ધૂનમાં છે એકદમ.
લોલા.
તો ચાલો, આપણે Uncle Aunty, ધમુ, રૂહી બધા આવી ગયા છે દેશમાંથી, તો એમને મળી લઈએ અને આજે અંકલ થી suvichar લઈએ. તો ચાલો. તો અંકલ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજા મજા.
તો આજનો suvichar તમે આપી દો.
આજનો suvichar આપી દઈએ.
હા.
આપણા સરદાર વલ્લભભાઈ પટેલે એક સરસ મજાનું વાક્ય કીધું કે બીજા શું કરે છે તેની સામું નથી જોવાનું, પરંતુ મારી શી ફરજ છે, મારે શું કરવું એની સામું જોવાનું.
હમ હમ Very good, very good. અને અંકલ બાય પ્રોફેશન ટીચર છે, તો બધા કોમેન્ટ્સ કરજો. અને તમને ખબર છે અંકલ, કાલે અગિયાર તારીખ હતી ને, એને આપણે અયોધ્યા મંદિર બન્યું ને એને એક વર્ષ થઈ ગયું હતું.
હા,
તો ત્યાં અમારે ચીફ ગેસ્ટ આવ્યા હતા ને કોન્વોકેશનમાં, એને ત્યાંની ધૂળ આપી હતી ગિફ્ટમાં.
અચ્છા, અરે વાહ વાહ, સરસ સરસ.
હા.
રામ મંદિર બનવા પાછળ ઘણા બધા લોકોનો સિંહ ફાળો છે અને ઘણા બધા લોકોએ પોતાના જીવનની પણ આહુતિ આપેલી છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ.
હમ હમ કરેક્ટ કરેક્ટ.
અને રામના વિચારો, મર્યાદા પુરુષોત્તમ ભગવાનના જે વિચારો છે એને જીવનમાં ઉતારીને આપણું જીવન ધન્ય બનાવીએ અને એને આપણે બીજાના માટે સતત ઉપયોગી થઈ શકીએ, એનાથી વિશેષ એકેય વાત નથી.
હમ સાચી વાત.
જે ભગવાન શ્રી રામના જીવન ઉપરથી પ્રેરણા લેવા જેવી વાત છે.
હમ હમ કરેક્ટ કરેક્ટ. તો ચાલો, હવે પપ્પાથી મળી લઈએ. પપ્પા તો લેપટોપમાં બેસી ગયા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ બેટા, ગુડ મોર્નિંગ.
કેમ છો?
બસ આનંદ, મજામાં.
હે ને, કાલે મને ડિગ્રી મળી ગઈ.
Congratulation, congratulation.
Thank you, thank you,
Congratulation.
thank you.
હા, પછી હું થોડુંક બોલવામાં આમ તેમ થતું હોય એમ થોડુંક ઘણું ચલાવી લેવાનું.
હા, તો ચાલો, હવે રૂહીબેન ને મળી લઈએ. માઇક આપી દો એમને. તો હાય રૂહી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હાય, જય શ્રી કૃષ્ણ. મજામાં.
આ આપણી રૂહી દીદી છે, એનાથી નાનો ધમુભાઈ છે, એ અત્યારે રમે છે, જોઈ લો બધા. એ કોણ છે? આ કોણ છે? આવું ક્લિક કરી તો
આવ કરી દેતા.
એ અત્યારે રમવામાં છે. તો અહીંયા હર્ષિતભાઈ આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ જો મજામાં.
અને એક ખાસ વાત તો આપણે કરી જ નહીં કોઈ યારે કે આપણે ટેન કે પૂરા થઈ ગયા છે સબસ્ક્રાઇબર.
Very very congratulation.
એને thank you thank you.
અને હવે આપણે હંડ્રેડ કે ઉપર જવાનું છે, તો બધા દર્શકો, વ્યુઅરો ખૂબ ધ્યાનથી થોડુંક મહેનત કરો અને ફટાફટ
હા, એવો ગોલ છે.
અને સપોર્ટ કરો
સબસ્ક્રાઈબ કરો, એટલે આપણે આ
હા
અમારી ધ્રુતિકા દીદીને હંડ્રેડ કે સુધી પહોંચી જઈએ.
દીકરીને છે ને હંડ્રેડ કે ઉપર લઈ જાય.
હા બરાબર બરાબર. તો ચાલો હવે આંટીને મળી લઈએ. માઇક લાવી દો. ચાલો આંટી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં,
તો આંટી આપણે ટેન કે સબસ્ક્રાઇબર થઈ ગયા છે, તો કેમ છો, કેવું લાગ્યું?
બહુ સરસ.
હે ને? તો હવે કામકાજ બાકી છે તો હવે કરવા માંડી નહીં.
હા, શરૂ કરીએ.
ચાલો તો જોઈ લ્યો ગાઈઝ, is sorry guys, જોઈ લ્યો અહીંયા છે ને શાકભાજી એવું છે વાડીએથી, તો એ બધું ખુલી રહ્યું છે.
પપ્પાને છે
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બીજા નંદા અંકલ આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
તમારે બે બે છે નંદા અંકલ.
હા, બે બે છે. જો ધમો પડ્યો છે, જરા કાલે છે કન્સોલેશન.
હા હા, ક્યાં પડ્યો? ક્યાં લઈ ગયું?
જો જો, અરે પણ અરે પણ.
પસાડી દીધો લે.
પડી ગયો, પડી ગયો.
ક્યાં? હાલો, હમણાં આપણે બાપુજીનો ઓલા ફાર્મે જાવ, આપણે ઓલા સાઈડ ઉપર જાવ છું, ત્યાં મજા આવશે ધૂળમાં રમવાની.
અને અહીંયા જોઈ લ્યો ગાઈઝ, બધું શાક આવ્યું છે
હો ત્યાં લાગ્યું હે?
અને ધાણા મેથી ખુલી ગયા છે. તો ચાલો બધા ડિવાઈડ કરી દઈ. નહીં, હજી એમાં શું છે?
અરે ત્યાં પાણી પાણી સાફ કરી નાખ્યું.
ઓહો ગાઈઝ, is winter special શેરડી આવી ગઈ છે.
ક્યાં ક્યાં લઈ ગયો, ક્યાં લઈ ગયો?
નહીં
હા
ઈ એક વાર ઓલું પ્લેન લઈ દીધું, એક દી ગયા હતા ને.
વગાડ દો તમે.
એ સારું વાગે છે એલા.
તો ગાઈઝ આમ જોવો, એના મેમ જોઈ લ્યો, એના મેમ જોઈ લ્યો, ધમુના મેમ જલ્દી જોવો. બોલતો નહીં ઘડીક વાર, બોલતો નહીં. તો ગાઈઝ અત્યારે અમારું ઘરનું કામ તો જે છે એ થઈ ગયું છે, પણ અમારે સૂતક પણ અમારે જે સૂતક ઉતરે એટલા માટે ધૂમકતરા જેવું કરવાનું હોય, તો એના માટે અમે અત્યારે સ્ટોર રૂમ ખોલવાના છીએ અને એનું બધું કામ છે. અને યસ ગાઈઝ, એક કોમેન્ટ આવી હતી કે તમે થોડુંક સોનલ આંટી પાસેથી કુકિંગ શીખી જાઓ, બટ એવું નહોતું. એમણે જ કીધું હતું કે હમણાં થોડાક દિવસ તારા આંટીની ન આવે ને ત્યાં સુધી તું અહીંયા જમી લેજે. એટલા માટે અમે આજુબાજુ નેબરમાં જમતા હતા. મને રસોઈ આવડે છે, બેઝિક તો આવડે જ છે, હે ને આંટી?
હા, ઓ આવડે છે બધું.
હે ને? અને એ લોકોએ પ્રોપર વિડીયો જોયો હોય તો ઓલો બાજરાનો રોટલો મેં બનાવ્યો હતો.
હા
તો ચાલો હવે સ્ટોર રૂમ ખોલીએ.
હા.
ચાલો, અહીંયા રૂહી ને ધમુ બે ટીવી જોવે છે, કેરી ઓન. તો ગાઈઝ જોઈ લ્યો, સ્ટોર રૂમ નું કામ ચાલી રહ્યું છે. આ પેલો ફ્લોર કરી નાખ્યો છે અને એક મસ્તની વાત એ કરી છે કે બધી વસ્તુ જોઈને ઉપર નામ લેબલ લગાવી દીધા છે, એટલે જે વસ્તુ ગોતવી હોય ને એ મારે ગોતવી ન પડે, એમ ઈઝીલી મળી જાય. અને હવે બસ જો આ બે ફ્લોર એટલું અને રસોડું એટલું બાકી રહ્યું છે, બાકી ઓલમોસ્ટ કામ થઈ ગયું છે. અને આંટી અત્યારે કપડાં સૂકવી રહ્યા છે. અને એક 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 કોમેન્ટ એવી હતી કે સોનલ આંટી તમારે શું થાય છે? સોનલ આંટી અમારે નેબર થાય છે, અમારી સામે છે. અને યસ, બીજી કમેન્ટ બધીના હું રિપ્લાય આપશું. મેં તમને કીધું હતું કે ક્વેશ્ચન આન્સર કરજો, તો તમે લોકો ક્વેશ્ચન કરજો ફની ફની. અને આપણે અંકલ ને આંટી ને બધા આવ્યા છે, તો હળી મળીને અમે તમને ફની કોમેડી એવા આન્સર આપશું, તો તમને મજા આવશે. તો ચાલો અત્યારે હું કામકાજ કરી લઈએ, પછી મળીએ તમને. લે અંકલ વિડીયો ઉતારી રહ્યા છે. તો ગાઈસ જો અત્યારે અમે સ્ટોર રૂમ પૂરો કરી દીધો છે અને હવે અહીંયા બોક્સ ઉપર આવ્યા છીએ બધું સાફ કરવા. નહીં આંટી?
હા હો. જો બધા કહેતા હતા ને કે ધ્રુતિકા કામ ન કરે, જો ઈ જ કરે છે.
કયો આંટી?
હું આવી છું ને કામ કરવા તોય મને નથી કરવા દેતી.
તો પછી મને આવડે છે કામકાજ.
જો એને આવડે છે, બધું કામ આવડે છે.
તો પછી પછી આપણે કોમેન્ટ રીડ કરશું બધી અને અંકલ આંટીના રિવ્યુ લેશું, કઈ કઈ કોમેન્ટ એમને સારી લાગી ને એવું બધું. તો અત્યારે જો જે આ બધું છે ઉટકવાનું ભરવાનું ને એ બધું છે એ ફટાફટ કરી નાખી, પછી મળીએ જમવા ટાઈમે. નહીં જમવાનું ક્યાં છે એ કહેજો આંટી.
હા. જમવાનું સોનલ લાંટી.
સોનલ આંટીએ ફોર્સ કરીને અમને કીધું છે એટલા માટે અમે અહીંયા જમતા હતા, અને અત્યારે એમ જ છે ને આંટી?
હા, અમને તો રસ
તો પછી હા, પછી કાલથી તો અહીંયા રેગ્યુલર જ છે આપણા ઘરે.
ઈ આજનો દિવસ જ. હા એમ.
વાહ, સરસ.
તો બીવડાવે છે.
બી તો કરી તને બીવડાવે છે.
ઓ બી ગઈ. આ નેલ પોલિશ આ બેન કરી રહ્યા છે એટલે બતાવી દો કેવી કરી બતાય.
હા, નહીં નહીં, નો કહેવાય.
ઈ મૂકો અહીંયા કેવું જો મસ્ત રેડી થઈ ગઈ છે. કેવું ક્યાં જવાનું છે?
ડાન્સ કરવા.
સ્કૂલે જવાનું છે? હા ચલો ઓલ the best, મસ્ત પરફોર્મ કરજો ને. ચલો બાય બાય. તો ચાલો ગાઈઝ અહીંયા બધા આવી ગયા છે. હાય, અહીંયા આવૃત્તિ છે, એમને નથી ઓળખતા ઘણા લોકો. અહીંયા છે મારા ફઈના છોકરી ને છોકરો ને અહીંયા આપણે ભૂરી છે. તો બધા નાસ્તો કરવા માટે ગોઠવાઈ ગયા છે. તો ચાલો પેલા નાસ્તો કરી લઈને પછી બધાને મળીએ ને. હા તો પાડો.
હા.
તો ચાલો ગાઈઝ અત્યારે અમારા લોકોનો નાસ્તો વાસ્તો બધું થઈ ગયું છે અને વાગી રહ્યા છે સાંજના સાત અને આપણી ઘરે એક મહેમાન આવી ગયા છે, આપણે દયાભાઈ એવા છે. તો ચાલો એમને મળી લઈએ. અને એ પેલા અહીંયા આંટી શું કરો છો?
આ માંડવીના દાણા ચોખા કરું છું.
હા માંડવી ફોલી છે તો હમણાં દાણા ફોલી ભરી દ્યો.
ખોલી છે, હા. આ બોટલમાં ભરવી છે.
સારું હાલો. અને આજે રાતે શું પ્રોગ્રામ છે જમવાનો?
બાજરાનો રોટલો નો ઓળો.
તો ચાલો હવે આપણે મળી લઈએ દયાભાઈથી.
ગામના વાડીના રીંગણા છે હો.
હે ને વાલ નથી આવ્યા?
હા, વાલય આવ્યા છે.
અરે આપણે અહીંયા ને આજુબાજુ થઈ જવું, વાલ મને નથી ભાવતા.
સ્પેશિયલ તાર હારું જ.
તો અહીંયા છે આપણે દયાભાઈ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
સારું, મજામાં.
તો બાજરાના રોટલાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. તો હાલો હવે એકાદ હું બનાવું તે.
હા, રોટલા બનાવીશ. હા, તે બનાવ લે.
હાલો ચાલો.
તો ગાઈઝ is sorry guys, એક કોમેન્ટ આવી હતી કે ગાઈઝ is નથી બોલવાનું, ગાઈઝ બોલવાનું છે. તો ગાઈઝ અત્યારે હું ટીપું છું બાજરાનો રોટલો. આ નાનો જ કરું છું એટલે હું જ ખાઈ જઈશ.
જાડો નહીં કરતી.
હા, અમથી મને બહુ ભૂખ નથી. અમથી જાડો નહીં થાય. ના ના, જાડો નહીં થાય.
ઓલું બોલી કે કેતા હતા ને કે રસોઈ બનાવવાની
હા, રોટલા આવડી ગયા છે.
હા, રસોઈમાં મને રોટલા આવડે છે ગાઈઝ.
રસોઈમાં રોટલા ફાવી ગયા છે.
બાકી તમે મારા બ્લોગ જોતા રહેજો એટલે તમને ખબર પડશે કે મને શું શું આવડે છે એમ. જો બરોબર ભાઈ હે ને, આનામાં મૂક દો.
મસ્ત મસ્ત સરસ લોટ થયો. હવે એમાં નાખી દે.
તો ચાલો, આમે મૂકવાની એક ટેકનિક હોય હો ગાઈઝ.
હમ, સરસ આવડે.
મેં બનાવતી ગામડે ને.
તો સોનલ આંટી આવી ગયા છે. હેલો.
યા હેલો, અંધારામાં હું હેલો.
લાઈટ વહી ગઈ છે guys is guys sorry guys, મને ગાઈઝ is જ થોડી ટેવ પડી ગઈ છે ને એટલે. તો અહીંયા ઓળો બની ગયો છે સરસ મજાનો, અને બાજુમાં બીજો ઓળો બની રહ્યો છે.
હમ.
તો કેમ છો સોનલ આંટી?
આમાં પાવરમાં કેમ હોય બેન? પાવર છે નહીં તો કઈ મજા નથી આવતી.
ઓલું કેન્ડલ લાઇટ ડિનર આવે ને એમ કેન્ડલ લાઇટ રેસીપી છે, કુકિંગ ચાલે છે હે ને.
હા, કેન્ડલ લાઇટ રેસીપી બનાવું છું જો.
હા, એવું ચાલી રહ્યું છે. ચાલો કેરી ઓન કરો, બીજું તો શું.
અંધારામાં કઈ મજા આવે નહીં.
હા, અહીંયા બાલો આવ્યો છે.
હાય હાય, લે આ તો ઈ બોલ્યો હાય એ બહુ લાગ્યું મને.
નવું લાગ્યું ને તમને? મને લાગ્યું. ભાવે ને બાલા ઓળો ભાવે ને?
એને બહુ ભાવે છે ઓળો, બજાર રોટલો ભાવે છે.
બાજરાનો રોટલો એક મેં બનાવ્યો છે, એક નહીં બે બે બનાવ્યા છે મેં.
તું અહીંયા રાખ ફોન, નકર આમાં ચટણીમાં કઈક મિસ્ટેક થઈ જાય, ખબર નહીં પડે હું નાખ્યું હું નથી નાખ્યું.
એ હાય, કઈ નહીં કઈ નહીં, ચાલો અત્યારે ઓળા પર ફોકસ કરીએ ને પછી vlog લેસીએ ને.
યા.
તો દર્શન હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ છે મારા ભાઈનો છોકરો. અમારી ફેમિલીને બધાને હાય કરજો. ઈ ફેમિલીને કેમ છો?
હાય, મજામાં.
તો કોલેજ કેવી ચાલે?
રેડી હાલે રાખી તો.
હમણાં રજા હશે ને નહીં?
હા.
હારું હારું, રોકાવ રોકાવ. ચાલ બધા છે ને ફોન જોઈ રહ્યા છે, તો તું જોઈન કરી લે અમને. તો જોઈ લ્યો ગાઈઝ, માણા દીધા અહીંયા બબે ફોન છે.
આઠ ફોન પડ્યા.
બીજા કે હું બીજો હે?
મહેમાન વેદાન ફોને વેદાન, મહેમાન વેદાન ફોને વેદાન.
હા, ઈ બરોબર.
હમણાં આટલા ફોન છે ને બધાની હમણાં હાથમાં હતા એક એક, અને અત્યારે અહીંયા પડ્યા છે.
લાઈટ વહી ગઈ એટલે હો, લાઈટ વહી ગઈ એટલે.
હા, નકર ટીવી માં કોઈ આમ ને એમ
હા, તો ભાઈ કઈ ગયો?
ઈ બાજુમાં ત્યાં રમે છે.
ઈ ક્યાં
તો જો ગાઈસ, અત્યારે હું બધાને બીવડાવવા જાઉં છું, તો ચાલો બધાને બીવડાવીએ.
ખબર, હું તો જાણું કે આવ કઈ એવું થોડું હોય.
આ બધાય મને હામાં બીવડાવે એમ છે નહીં. સ્પેશિયલ પ્રોગ્રામમાં ઓળો ને રોટલો બધા બેસી ગયા છે જમવા. જરા ખાઈ કરજો તો ગાઈઝ.
હા.
અડધા
બે હાથે, બે હાથે અમાર ભાઈ અહીંયા. અહીંયા આંટી, અમે લેડીઝ લોકો બાકી છે, જેન્ટ્સ લોકો જ બેઠા છે.
હું બાકી રહી ગયો.
આ એક પાર્સલ ફોન જોવે છે ને એક પાર્સલ બાજુમાં છે હજી નહીં. તો અહીંયા ધમુ આવી ગયો છે. ધમુ હાય કરી દે.
હાય, કેમ છો બધાય?
કેમ છો બધાય? હું તમને કેવો લાગ્યો?
હું તમને કેવો લાગ્યો?
ક્યુટી ક્યુટી લાગ્યો.
કે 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 લાગ્યો? ક્યુટી ક્યુટી.
બસ જો હું હું બહુ ડાયો છું કે ડાયો નથી હો, એ વાત તો ખોટી નહીં.
હું બહુ ડાયો છું. ડાયો લાગતો નથી.
ડાયો નથી લાગતો. જો એ રૂહી કે છે, સાચી વાત છે રૂહી, ડાયો નથી ધમુ હો. ડાયો છો એમ થોડોક થોડોક છે ડાયો નહીં. તો કેટલામું સ્ટડી કરે છો?
માના
Is okay?
Balvatika.
બાલવાટિકામાં છે ધમુ. એનું નામ છે ધર્મ, એનું નિકનેમ છે ધમુ. નહીં ધમુ? હાલો હવે અમે બલૂનથી રમીએ. યે યે.
બલૂન છે.
ધમુ, તું મને શું કહે છો? મારું નામ શું છે?
ધુકુ.
ધમુ પહેલેથી જ જ્યારે ધમુ બોલતા શીખો તો ને ત્યારથી હું એને શીખવાડતી હતી ને કે ધ્રુતિકા દીદી બોલ, તો બહુ લાંબુ થઈ જતું હતું, તો ત્યારથી જ મને ધુક્કુ ધુક્કુ કહી છે એમ.
ધુકીતા ધુકીતા
હા, હવે થોડોક મોટો છે વળી ધુકી કા કહી દે, બાકી તો ધુક્કુ ધુક્કુ જ કહે.
ધુતિકા.
યા
હાલો બલૂન થી રમવી.
હાલો બલૂનથી રમવી. યે. તો ચાલો ગાઈઝ, અત્યારે તો બહુ બધા મહેમાન આવ્યા હતા અને બધા જઈ ગયા, અત્યારે બધા વહી પણ
અહીંયા તો
મોટીમાં લાગી.
ગયા છે. આ ધમુ બોલવા જ નથી દેતો કઈ. એ ગાઈઝ, અને વાગી રહ્યા છે સાંજના સવા દસ. તો અત્યારે બધા બેસી ગયા છે એકદમ, સુવા સુવાની તૈયારી પણ ચાલી રહી છે. તો ચાલો અત્યારે આ વિડીયોનો એન્ડ કરી વિડીયોને
Like, share, subscribe.
Yes, તો વિડીયોને like, share, subscribe plus comment કરી દેજો. બાય બાય. આમ બાય બાય કઈ ગાઈઝ ને આમ જોઈને મેમ જોતા હોય તો જોઈ લો.
અહીંયા કઈ પાછળ ન હોય કે ધર્મ
મેમ થી થોડોક બીવે છે તમુ. અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
લાગશે હો દાંત.
તો ચાલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અરે ધમુ, આમ તો જો પપ્પા જોવો તો પગ ઉપર ચડે છે. વજન તારો કેટલો બધો છે ધમુ? આને કયો તો હાલો.